રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા વિશ્વઉમિયાધામ દ્વારા કલોલમાં હનુમંત કથા પાલખી યાત્રા યોજાઈ છે. વિશ્વઉમિયાધામ દ્વારા સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે હનુમંત કથાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. તારીખ બાવીસ જાન્યુઆરીને બે હજાર ચોવીસના સુવર્ણ દિને પાંચસો વર્ષના ઇતિહાસ બાદ અયોધ્યાના ભવ્યાતિભવ્ય રામ મંદિરમાં રામલલ્લા વિરાજમાન થવાના છે, ત્યારે સમગ્ર સનાતન ધર્મ માટે આ ગૌરવ અને ઉત્સાહની ક્ષણ છે. સનાતન ધર્મના પ્રચાર અને પ્રસારના હેતુથી વિશ્વઉમિયાધામ અમદાવાદ દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રિય એવા ભગવાન હનુમાનજીની ભવ્ય કથાનું પણ આયોજન કરાયું છે. વિશ્વઉમિયાધામ અમદાવાદ પ્રસ્તુત શ્રી હનુમંત કથાનો તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ કલોલ ગાંધીનગર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કથાના મુખ્ય યજમાન શ્રી લક્ષ્મણજી પી ઠાકોર બકાજી, ધારાસભ્ય શ્રી કલોલ પરિવારના ઘરેથી ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધામધૂમથી પોથી યાત્રા નીકાળવામાં આવી છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પણ જોડાયા હતા. પોથી યાત્રાની કથા મંડપમાં પધરામણી થઈ ત્યારે સંસ્થાના પ્રમુખ શ્રી આરપી પટેલ અને સંસ્થાના હોદ્દેદારો તથા દૈનિક યજમાન પરિવારના સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક વધામણા કર્યા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય કથાકાર શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી પુરાણાચાર્ય માનસ રત્ન જેઓ જેઓ શ્રીના મુખેથી હનુમંત કથાનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે કલોલ શહેરના પૂર્વ ધારાસભ્ય તેમજ નગરપાલિકા કોર્પોરેટરો, સામાજિક આગેવાનો તથા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળની સંતો મહંતોએ પણ આ પ્રસંગે હાજરી આપી હતી. આ પ્રસંગે વાત કરતા સંસ્થાના પ્રણેતા અને પ્રમુખ શ્રી આરપી પટેલ જણાવે છે કે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસારની જવાબદારી સમગ્ર સમાજની છે, જેને લઈ કલોલમાં વિશ્વઉમિયાધામ દ્વારા હનુમંત કથાનું આયોજન કરાયું છે. ભગવાન શ્રી રામલલા ભવ્ય રામ મંદિરમાં બિરાજી રહ્યા છે, ત્યારે આ ક્ષણ અને અવસર આપણા સૌ માટે ગૌરવપૂર્ણ છે. KNK news, Ahmedabad.